જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. સાંખ્ય યોગ નામનો બીજો અધ્યાય. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા જેવા સુરવીરને આ સમયે વિષાદ માટે રહ્યું કે એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો? અર્જુન મહાન યોદ્ધો હતો, એટલે કૃષ્ણએ કીધું કે આ બરાબર યુદ્ધનો સમય છે, સામે અધર્મીઓ છે, અધર્મીઓને નાશ કરવાનો સમય છે અને તને પાછો આવો મોહ ક્યાંથી થયો એમ? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોને પુરુષોએ આચરેલો છે, ન તો સ્વર્ગ આપનારો છે કે ન યશ આપનારો. આ મોહ, આવો મોહ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો નથી, એમ કે શુરવીરનો આ મોહ ના હોય. અને આ આ મોહ તમને સ્વર્ગમાં લઈ જાય એવો નથી કે આનાથી તને કઈ જશે નહીં મળે, આ તો ઉલટાની તારી કાયરતા સાબિત થશે એમ. આથી હે પાર્થ, નપુંસકતાને વશ ના થા, તને એ શોભતી નથી. એ શત્રુઓને તપાવનાર હૃદયની આ તુષ્ટ દુર્બળતાને તજી યુદ્ધ માટે ઊભો થા. દો સાહેબ, ડગલે અને પગલે અર્જુનને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અઢાર દાડા સુધી યુદ્ધ ચાલ્યું હતું અને અઢાર પાસાઓથી અઢાર અધ્યાય દ્વારા સમજાયા છે અને અર્જુનનું જીવન કેળવી અને અર્જુનનું જીવન સાર્થક કર્યું છે. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે, પરંતુ જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે કે જેમના પ્રાણ નથી ગયા તેમના માટે જ્ઞાનીજનો શોક નથી કરતા. જ્ઞાનીના માટે તો હોય તો શું, ના હોય તો શું? કેમ કે શરીર એ પ્રકૃતિજન્ય છે, એ તો તમે કંઈ નહીં કરો. આપણે ઘણીવાર વાતો કરીએ છીએ કે ભાઈ બાપાને શું થયું હતું એમ, બાપાને શ્વાસ ચડ્યો હતો, પણ શ્વાસ ના ચડ્યો હોય તો બાપાની શરીરની ઉંમર પૂરી થઈ ગઈ હતી, એંશી નેવું વર્ષ થઈ ગયા હતા. કંઈ ના થયું હોય તો રહેવાનું નહોતું. અને આત્માને કંઈ થવાનું નથી. હું કોઈ કાળમાં ન હતો એવું નથી, તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં હોઈએ. જો મસ્ત વાત કરી. આ બધી માર્મિક વાતોને આપણે પણ સમજવાની છે કે હું કોઈ કાળમાં ન હતો એવું નથી, તું ન હતો કે ના રાજાઓ હતા, અને હવે પછી નહીં હોઈએ એવું પણ નથી. કારણ કે બદલાવ શરીરમાં થાય છે. જેમ જીવાત્મા આ શરીરમાં બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત કરે તે જ પ્રમાણે શરીરની પ્રાપ્તિ થાય તે બાબતમાં ધીર પુરુષ મોહિત થતો નથી. આ શરીર એક દાડો બે પાંચ વર્ષનું હતું, પછી દસ વર્ષનું થયું, પંદર વીસ વર્ષનું થયું, પચાસ વર્ષનું શું, ઘરડું શું, હોકું વળ્યું અને પડી ગયું. અને ફેર નવું. હે કુંતી પુત્ર, ઠંડી, ગરમી અને સુખ દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગને ઉત્પન્ન ઉત્પત્તિ વિનાશીલ અને અનિત્ય માટે અનિત્ય છે માટે હે ભારત તું સહન કર. જો શું કહે છે કે હે કુંતી પુત્ર, ઠંડી, ગરમી અને સુખ દુઃખ દેનાર આ બધું ઇન્દ્રિયોજન્ય છે ને, શરીરથી જે કંઈ આપણે અનુભવીએ છીએ ને એ બધું સુખ દુઃખ દેનારું છે. ઘડીકમાં સુખે આપે ને ઘડીકમાં દુઃખે આપે, પણ આખર તો એ બધું વિનાશીલ છે, એ અનિત્ય છે, નિત્ય નથી. અને આપણે જોયું છે કે બધાને ખબર હશે કે જેમ જેમ દાડા થાય એમ તેમ જે મળ્યું હોય ને એમાંથી ઓછું થતું થાય. આપણને શરીર મળ્યું એના પછી એક દાડો જોયો એટલે એક દાડા છે, પણ એક દાડાના એક દાડો ઓછો થઈ ગયો એ આપણને દેખાતું નથી.
માટે હે ભારત, તેને તું સહન કર, કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ, દુઃખ સુખને સમાન સમજનાર જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો સાથેના વિષયો સહયોગો વ્યાકુળ નથી કરતા તે મોક્ષને પ્રાપ્ત છે. ધીર પુરુષ એટલે કે જે થઈ રહ્યું છે, જે થવાનું છે અને જે થયું છે, એ તો આપણું શરીર નતું એ દિવસે ઘણું બધું થતું હતું, તો ક્યાં ક્યાં આપણું શરીર નતું તો પછી આપણે ક્યાં કશું એના વિશે મંથને હતું એમ. અસત પદાર્થની સત્તા નથી અને સતનો અભાવ નથી, આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું છે. અસત પદાર્થની સત્તા નથી અને સતનો અભાવ નથી, આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું છે. તો આપણી યોગ વશિષ્ઠમાં કદાચ કોઈ અભ્યાસ કર્યો હોય, હે રામ, ત્રણ કાળમાં જગત જ નથી. કે પ્રભુ આ બધું મને દેખાય છે એ તારા ચિત્તની ચંચળતા છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.